હેલો ફ્રેન્ડ્સ, તો શિયાળાની ઠંડી ઠંડી સિઝનમાં ગરમા ગરમ ખાવાની મજા આવે એવો દૂધીનો હલવો આજે આપણે ઘરે બનાવવાના છીએ. હેલો એવરીવન, અર્ચનાની વાનગીમાં તમારા બધાનું સ્વાગત છે અને મારી રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મેં અહીંયા લઈ લીધી છે દૂધી અને સરસ એવી ફ્રેશ મેં ધોઈને દૂધીને લઈ લીધી છે. એનો આગળ અને પાછળનો ડીટાનો ભાગ આપણે નીકાળી દેવાનો છે. અને વજનમાં જોઈએ તો મેં અહીંયા ત્રણસો ગ્રામ જેવી દૂધી અહીંયા લઈ લીધી છે. તો આ રીતે ડીટાનો ભાગ આપણે દૂર કરી અને દૂધીને બે ભાગમાં આપણે કટ કરી દઈશું. આ રીતે બે ભાગમાં કટ કરી દૂધીને છોલવાની છે. જે છાલનો ભાગ આવે છે એ આપણે એને દૂર કરવાનો છે. તો બંને જે કટ કરેલા ભાગ છે બંનેનો છાલનો ભાગ પહેલાં આપણે દૂર કરી દઈશું. તો આ રીતે છોલીને રેડી મેં કરી દીધી છે દૂધી અને હવે આપણે એને છીણવાની છે. તો આ રીતે મેં છીણી લઈ લીધી છે. થોડી એવી મોટી કાણાવાળી છીણી હોય તો સરસ એવી આપણી છીણ પડે છે, એ રીતે આપણે છીણી લેવાની છે. તો આ રીતે છીણવાનું છે અને આ રીતે ઊભું આપણે છીણ કરવાની છે, જેથી છીણ આપણી મોટી એવી પડે અને ફરતું એવું આપણે દૂધીને છીણવાનું છે, જેથી દૂધીમાં અંદર આવતા બિયાનો ભાગ એ આપણે અંદર લેવાનો નથી. જેથી ફરતું એવું છીણી અને બિયાનો ભાગ દૂર કરી દઈશું. આ રીતે મેં બધી જ દૂધી છીણીને રેડી કરી છે અને આ રીતે બિયાનો ભાગ છે એ મેં દૂર કરી દીધો છે. હવે આપણે એને ઘીમાં શેકી દઈશું. તો ફટાફટ છીણ્યા પછી એને આપણે શેકવાની છે. તો આ રીતે ગેસ ઓન કરી મેં કઢાઈ મૂકી દીધી હતી અને એમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરીશું અને ઘી ઓગળે ત્યાં સુધી એને અંદર હલાવી દઈશું. દૂધી છીણ્યા પછી તરત જ એનો શેકવામાં તરત ઉપયોગ કરી દેવો, જેથી આપણી દૂધી કાળી ન પડી જાય. તો ઘી પીગળી ગયું છે, તો દૂધી છીણેલી છે એ આપણે અંદર એડ કરી દઈશું અને બધી દૂધી એડ કરી અને એને આપણે થોડી એવી કચાશ હોય કે દૂધીમાં પાણીનો ભાગ પણ આવતો હોય છે તે બધો પાણીનો ભાગ બળી જાય અને થોડી એવી કચાશ દૂર થઈ જાય ત્યાં સુધી આને આપણે શેકી દેવાની.
તો દૂધી આપણી શેકાઈ જાય ત્યાં સુધી આપણે મેં અહીંયા ત્રણસો ગ્રામ દૂધ લઈ લીધું છે અને ડ્રાયફ્રૂટ લઈ લીધા છે. તો ડ્રાયફ્રૂટને ઘીમાં આપણે થોડા શેકી દેવાના છે અને દૂધને આપણે કરી દઈશું ગરમ. તો બંનેને આપણે રેડી કરી દઈશું. તો દૂધ મેં અહીંયા ગરમ પણ કરી દીધું છે અને દૂધ મેં અહીંયા ત્રણસો ગ્રામ દૂધી હતી તો મેં ત્રણસો ગ્રામ જેટલું સામે દૂધ લઈ લીધું છે. તો આપણું શેકાઈ ગઈ છે દૂધી. તો એમાં આપણે જે દૂધ ગરમ કરેલું છે તે અંદર એડ પહેલાં કરી દઈશું. થોડું થોડું કરી અને આપણે બધું જ દૂધ અંદર એડ કરવાનું છે. અને દૂધ હંમેશા ફૂલ ફેટવાળું દૂધ લેવાનું અને એનું ગરમ કરીને જ દૂધ અંદર એડ કરવાનું, ઠંડુ દૂધ અંદર એડ કરવું નહીં. તો આ રીતે બધું દૂધ અંદર એડ કરી અને એને થોડીવાર આપણે હલાવતા રહીશું અને નીચે ચોંટે નહીં એનું આપણે ધ્યાન રાખવાનું અને દૂધ બધું જ પહેલાં આપણે બાળી દેવાનું છે. તો આ રીતે તમે જોઈ શકો છો કે દૂધ આપણું બધું બળીને રેડી થઈ ગયું છે. તો એને મલાઈદાર અને ક્રીમી એવું બનાવવા માટે મેં અહીંયા લઈ લીધી છે ફ્રેશ એવી દૂધની મલાઈ અને મલાઈને આપણે અંદર એડ કરી દઈશું. મેં અહીંયા ચાર ટેબલ સ્પૂન જેટલી મલાઈ લઈ લીધી છે. તમારે જો વધારે લેવી હોય તો પણ લઈ શકો અને જો પસંદ ના હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. અને મલાઈની જગ્યાએ જો માવો એડ કરવો હોય તો પણ ચાલે. મેં અહીંયા મલાઈ લઈ લીધી છે. હવે મલાઈને પણ એડ કર્યા પછી જો મલાઈ થોડી પીગળી જાય અને બધું જ દૂધ જેમ આપણે બાળ્યું હતું એ રીતે મલાઈનું પણ જે છે એ બધી આપણે મલાઈ બાળી દઈશું અને ફરીથી એને શેકી દઈશું. તમે જોઈ શકો છો કે મલાઈ પણ સરસ એવી બળીને રેડી થઈ ગઈ છે. અને હવે આપણે એમાં ના એડ કરીશું સાકર. મેં અહીંયા પીસેલી અડધો બાઉલ સાકર લઈ લીધી છે. તમે ખાંડ પણ લઈ શકો છો, પણ અમે હંમેશા અહીંયા સાકર એ વાપરતા છીએ એટલા માટે મેં અહીંયા સાકર લીધી છે. અને સાકરનું માપ બસો ગ્રામ જેવું મેં લીધું છે. એટલે તમારે જેવી મીઠાશ જોઈતી હોય એ રીતે તમે ખાંડ કે સાકર લઈને એડ કરી શકો છો. હવે સાકરનું પણ પાણી થાય એ પાણીને પણ ફરીથી આપણે બાળવાનું છે. અને મેં અહીંયા ગ્રીન કલર એવો લઈ લીધો છે, ચપટી મેં કલર લીધો છે. અને જો તમારે કલર ના લેવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ હવે બહાર જે માર્કેટમાં હલવો મળતો હોય છે એવો કલર લાવવા માટે મેં અહીંયા અંદર કલર એડ કર્યો છે. અને કલર એડ કર્યા પછી હલવો જોઈને પણ આપણને ખાવાની ઈચ્છા થઈ જાય છે. તો સરસ એવો ગ્રીન કલર આપણો થઈ ગયો છે. તો એમાં આપણે જે ડ્રાયફ્રૂટ ઘીમાં શેક્યા હતા એ અંદર એડ કરી દઈશું.
અને બધા જ આપણે અંદર મિક્સ કરી દઈશું. મેં અહીંયા કાજુ, બદામ અને દ્રાક્ષ ત્રણ ડ્રાયફ્રૂટ લઈને એડ કર્યા છે અને હાફ ટેબલ સ્પૂન જેટલો એલચી પાવડર મેં અહીંયા લઈ લીધો છે, એને પણ અંદર આપણે એડ કરી અને મિક્સ કરીશું. અને ધ્યાન રાખવું કે એલચી પાવડર જ્યારે આપણે એડ કરીએ ત્યારે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને પછી જ આપણે એલચી પાવડર એડ કરી અને મિક્સ કરવાનું છે. તો આપણું સરસ એવું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એને સર્વિંગ બાઉલમાં નીકાળી દઈશું. તો સરસ એવી સુગંધ પણ આવી રહી છે અને એ જોઈને ખાવાની ઈચ્છા થાય એવો આપણો હલવો દૂધીનો બનીને રેડી થઈ ગયો છે. તો મારી રેસીપી તમને કેવી લાગી અને તમે આ રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મારી રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.